હેલો ફ્રેન્ડ, તો આજે આપણે જે બજારમાં તમારે જે પડીકામાં જે વેફર આવે છે એવી આપણે આજે ઘરે બનાવીશું. તો જુઓ, એના માટે મેં અહીંયા આગાડી લાલ બટેકા લીધા છે. આવા આ માર્કેટમાં મળતા હોય છે, હવે સિઝન આવી છે તો તો આ મેં લાલ બટેકા લીધા છે. હવે એની આપણે વેફર બનાવીશું, જેવી બજારમાં મળે છે એવી જ બનશે. તો હવે આપણે આ બટેકા લઈ લઈશું, એને હવે આપણે એની છાલ ઉતારીશું. તો આની આપણે છાલ ઉતારી દઈશું. જુઓ, આ બટેકાની છાલ એકદમ પતલી આવે છે અને આવી રીતના એ અંદરથી લાલ હોય છે. હવે જો આવી બજારમાં છીણી મળતી જ હોય છે આવી વેફર પાડવાની, હું આનાથી જ વેફર પાડીશ. અને બહુ મોટી પણ નથી પાડવાની, આવી રીતના માપની હોય એવી રીતના પાડવાની છે. તમે જોઈ શકો છો, એકદમ પતલી છે મારી વેફર.
દીકરી.
અહીંયા આપણે જેમ જેમ જરૂર પડે તેમ તેમ જ બટેકા છોલી અને છીણવાના છે. જો કે આ બટેકાને છીણીને રાખો તો બી બગડતા નથી, એ કાળા પણ જલ્દી પડતા નથી. જો આ મેં છીણીને મૂક્યા છે, આ મેં વેફર બટેકા ચિપ્સ પાડીને મૂક્યા છે આવી રીતે. પછી આપણે એને હવે તળીશું. જો પછી આપણે એને તેલમાં તળીશું. તો જુઓ, હવે આપણે આ જે ચિપ્સ કરી હતી એ હવે આપણે તેલમાં નાખીશું આવી રીતે. અને ગેસ ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, બહુ ફૂલ નથી રાખવાની. એકદમ ધીમા ગેસે જ આવી વેફર બનાવવાની છે આપણે. તો હવે આપણે બધી જ વેફર તેલમાં નાખી દઈશું. તો જુઓ, આપણે આ બધી જ નાખી દીધી છે. હવે આપણે અહીંયા આ રહ્યું મીઠાનું પાણી છે. મેં આમાં એક ચમચી મીઠું નાખ્યું હતું અને થોડુંક પાણી નાખ્યું અને પછી ઓગાળી દીધું હતું. અને હવે આપણે આટલું જ પાણી નાખીશું અંદર તેલમાં. તો હવે આપણે હવે એને આવી રીતના હલાવી લઈશું.
આવી રીતના હલાવી લઈશું. જે મીઠાનું પાણી નાખ્યું હતું એ આપણે આવી રીતના હલાવી લઈશું. એટલે આનાથી શું છે કે તમારે જે ઉપરથી તમે જે મીઠું નાખતા હો તો એ અમુકમાં વધારે ઓછું થઈ જતું હોય છે, તો એના કારણે આપણે વેફર પણ ખરાબ લાગતી હોય છે ટેસ્ટમાં, અમુક ખારી લાગે, અમુક મોડી લાગે, એવું થાય છે. તો એવું ના થાય તેના માટે તમે આવું પણ કરી શકો છો. અને આ મીઠાવાળું પાણી નાખવાથી જે તેલના છાંટા ઉડતા હોય છે એ પણ નથી ઉડતા. તો આપણે એને આવી રીતના ધીમા ગેસે થવા દઈશું, એકદમ સ્લો ટુ મીડિયમ. અને આ વેફર તળાતા લગભગ આપણે દસ મિનિટ જેવું લાગશે, કેમ કે આપણે એને ધીમા તાપે સે તળવાની છે એટલા માટે. તો જો હવે આપણે આ વેફર તળાઈ ગઈ છે, હવે આપણે એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. જુઓ અવાજ પણ આવે છે. તો જુઓ અવાજ પણ આવે છે સરસ એવો ક્રિસ્પીનો. તો જુઓ અહીંયા આગળ આપણે આ વેફર તળાઈ ગઈ છે, તો છે ને એકદમ બજાર જેવી. આમ પકડ. તો જુઓ છે ને એકદમ ક્રિસ્પી એવી સરસ.